Surat શહેરમાં રાજશ્રી સિટી સેન્ટર સંગ્રામપુરા ખાતે ભવ્ય આઇક્યુર મલ્ટી સ્પેશિયાલિટી hospital આવેલી છે, જેમાં તારીખ એકવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ફ્રી હેલ્થ camp રાખવામાં આવેલ છે. એટલે કે એકવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કોઈપણ જાતના કન્સલ્ટિંગ ચાર્જ વગર પ્રોફેશનલ ક્વોલિફાઈડ અનુભવવાળા ડૉક્ટરોની સાથે તપાસ બિલકુલ ફ્રીમાં રાખવામાં આવેલ છે, જેમાં હોમિયોપેથિક ડૉક્ટર, એમડી ફિઝિશિયન, મહિલાઓ માટે M S gynaec, M S general surgeon, physiotherapist, દરેક પ્રકારના રોગો માટે ચોવીસ કલાક ડૉક્ટરો અવેલેબલ છે, જે તમને ટ્રીટમેન્ટ આપશે. સાથે સાથે દસથી પણ વધુ ભારી ભરખમ મોટા રિપોર્ટ માત્ર ને માત્ર પંદરસો રૂપિયામાં થશે, જેની સ્પેશિયલ ઓફર હાલ પૂરતી રાખવામાં આવેલી છે. હોસ્પિટલમાં તદ્દન અત્યંત આધુનિક ટેકનોલોજીની સાથે બનાવેલ છે, જેમાં લેબોરેટરીની સુવિધા, deluxe room, general room, A C room, મહિલાઓ અને પુરુષો માટે પણ અલગ રૂમ, ઓટીપીના સ્પેશિયલ રૂમ તદ્દન અત્યંત આધુનિક ટેકનોલોજી સાથે અવેલેબલ છે. સાથે સાથે તમામ પ્રકારની વીઆઈપી ફેસિલિટી પણ અવેલેબલ છે. હોસ્પિટલની અંદર મેડિકલની સુવિધા પણ અવેલેબલ છે, એટલે કે હોસ્પિટલની અંદર પણ દવા મળશે, જેમાં પણ ડિસ્કાઉન્ટ અને રાહત દરે લોકોને મદદ કરવામાં આવે છે. એટલું જ નહીં પણ હાલમાં મહિલાઓ માટે ખૂબ જ સરસ ડિસ્કાઉન્ટની ઓફર આવી છે, જેમાં માત્ર ને માત્ર નોર્મલ ડિલિવરી અગિયાર હજારમાં અને સિઝેરિયન ડિલિવરી ત્રેવીસ હજારના ખૂબ જ ઓછા પેકેજમાં અવેલેબલ છે, જેનો અવશ્ય દરેક મહિલાઓને ફાયદો લેવો તેવો આઈક્યુર હોસ્પિટલના ક્વોલિફાઈડ એક્સપિરિયન્સવાળા ડૉક્ટર ફરહાન શેખે કહ્યું. એટલું જ નહીં પણ કોઈ પણ જાતની કન્સલ્ટિંગ ચાર્જ નથી, બિલકુલ ફ્રીમાં છે. આવીને કોઈ પણ જાતની બીમારીનો ઈલાજ અહીં કરાવી શકો છો. સાથે સાથે અહીં રજિસ્ટ્રેશન નંબર આપેલા છે, જેના ઉપર ફોન કરીને કોઈ પણ જાતની ઇન્ક્વાયરી કરી શકો છો અને તમારું નામ નોંધાવી શકો છો. Bureau report, Daily India T V, Surat.
Doctor sir, સૌથી પહેલા તો તમારો પરિચય અમારા દર્શક મિત્રોને કરાવો.
હાય, નમસ્તે. હું ડૉક્ટર ફરહાન શેખ. હું સેન્ટર ઓફ હેડ છું આઈક્યોર hospital, જે રાજશ્રી સિટી સેન્ટર ઉપર આવેલી છે. હવે અમે એકવીસથી એકત્રીસ તારીખ સુધી નવું camp ચાલુ કર્યું છે, જે આપણા સુરતની જાહેર જનતા માટે છે. હવે સુવિધાઓમાં અમે લોકો hospital ઉપર જે સુવિધા ઉપલબ્ધ ઉપલબ્ધ કરાવેલી છે, એમાં પાંચ ડૉક્ટર છીએ અમે. હું ડૉક્ટર ફરહાન, જે હોમિયોપેથિક કન્સલ્ટન્ટ છે. સાથે સાથે અમારા સાથે પંકજ મિત્તલ છે, જે એમડી ફિઝિશિયન, ડૉક્ટર ઝંખના શાહ, જે ગાયનેકના સ્ત્રી રોગ વિભાગના સ્પેશિયાલિસ્ટ, અને ડૉક્ટર જે કે સવસાવિયા, જે surgeon doctor, general surgeon doctor છે, અને ડૉક્ટર આશિયા શેખ, જે ફિઝિયોથેરાપિસ્ટ છે. અમે બધા એકવીસથી એકત્રીસ તારીખ સુધી ફ્રી કન્સલ્ટેશન સાથે બીજી બધી સુવિધાઓ ઉપર પણ ઓફર લઈને આવી રહ્યા છે.
ઓકે સર, સ્પેશિયલ ઓફરમાં શું છે તમારી પાસે?
સ્પેશિયલ ઓફરમાં આપણે ગણવા જઈએ તો આપણે મેડિકલ લેબોરેટરી ઉપર અમે ડિસ્કાઉન્ટ રાખ્યું રાખ્યું છે, જેમાં સાડા છ હજારથી સાત હજાર રૂપિયાની રિપોર્ટ પંદર ફક્ત પંદરસો રૂપિયામાં કરીને આપી આપતા છે અમે લોકો.
ઓકે,
અને ડિલિવરીના જે પેશન્ટ હોય છે એ લોકો માટે ખાસ એક ઓફર છે, એમાં અગિયાર હજાર રૂપિયામાં અમે નોર્મલ ડિલિવરીનું ઓફર લાવ્યા છે અને સિઝરિયન ડિલિવરી જે હોય છે એ વીસ હજાર રૂપિયામાં અમે અહીંયા કરીને આપવાના છે.
સરસ. ઓકે, અને સર, તમારા hospital ની ફેસિલિટી શું શું અવેલેબલ છે?
હવે ફેસિલિટીઝ વિશે જોવા જઈએ તો પાંચ ડૉક્ટર્સ છે, પાંચેની પોતાની સ્પેશિયાલિટી છે, homeopathic, M D physician, gynaec, surgery અને ફિઝિયોથેરાપી.
હમ.
સાથે લેબોરેટરી છે, ઇનહાઉસ રૂમ સુવિધા છે, જેમાં જનરલ વોર્ડ મેલનું અલગ, ફિમેલ્સનું અલગ છે, સ્પેશિયલ રૂમ્સ બનાવ્યા છે, semi special, deluxe, suite room અને ઓપરેશન થિયેટરની સુવિધા, જેમાં appendix, hernia, normal delivery, caesarean delivery, જાત જાતના બધા જ ઓપરેશન આપણે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે.
હમ. ઓકે, સપોઝ કોઈ સર મિડલ ક્લાસ હોય ને એને કોઈ રાહતની જરૂર હોય તો તમારે ત્યાં અવેલેબલ?
આપણા camp એના મિડલ ક્લાસ અને જે તબકો છે જેને પૈસાની બહુ અછૂત છે એ લોકો માટે જ ખાસ આ camp સ્ટાર્ટ કર્યું છે આપણે. એકવીસથી એકત્રીસ તારીખ સુધીમાં તમે જ્યારે ચાહો ત્યારે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આમાં અંદર એ રજિસ્ટ્રેશન અત્યારે કરાવી લો તો તમે આ જીવન એનું લાભ લઈ શકો છો સુવિધાનું. એટલે આપણે ગણવા જઈએ કે ભાઈ કોઈ પેશન્ટ છે હર્નિયાવાળો કે એપેન્ડિક્સવાળો, એને અત્યારે પૈસાની જરૂર એટલે પૈસાની અછૂત છે ને મહિના પછી કે બે મહિના પછી એને ઓપરેશન કરાવવાનું, તો અત્યારે રજિસ્ટ્રેશન કરાવી લે તો આપણે બે મહિના ત્રણ મહિના સુધી બી એની સુવિધા એ જ camp પ્રમાણે આપવાના છીએ.
હમ.
અને નોર્મલ ડિલિવરીવાળા કે સીઝરવાળા જે પેશન્ટ છે એ લોકોની ડિલિવરી ડેટ ગણો કે મેમાં હોય કે ઓગસ્ટમાં હોય કે આ બધા વર્ષમાં કોઈ પણ ટાઈમે હોય, તો અત્યારે એકવીસથી એકત્રીસમાં આપણા ત્યાંની ફાઇલ રજિસ્ટ્રેશન કરાવીને બનાવી લે તો એ એમના માટે ઓફર વેલિડ થઈ જશે. જેમ ગમે ત્યારે સુવિધાનો લાભ લેવો હોય એ લઈ શકે છે.
કોઈને પણ તમારો અ, સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરશે?
અમે લોકોએ આ પેમ્પલેટ ઉપર બી નંબર આપેલો છે, નંબર તમે લખી શકો છો nine eight double zero six two double zero three seven. આ નંબર ઉપર તમે ટ્વેન્ટી ફોર સેવન ક્યારેક પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને ટ્વેન્ટી ફોર સેવન આપણી hospital ચાલુ છે અને સ્ટાફ અહીંયા જ છે અમારું, તો તમે આવીને રૂબરૂ પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. બાકી આ નંબર ઉપર કરી શકીએ છીએ.
લોકોને શું કહેશો?
હવે મારું કહેવાનું તો મતલબ એ જ છે કે ભાઈ અમે આ સુવિધા લાવ્યા છે, તમે ઘણો એટલો લાભ અહીંયા આવીને લઈ શકો છો. ગમે ત્યારે આવો એકવીસથી એકત્રીસ તારીખમાં બહુ બધી ફેસિલિટીઝ અમે મૂકેલી છે, એટલે તમે આવીને એકવાર જાણ કરી લ્યો એટલે તમને વધારે સારું સમજ પડશે. સાથે આપણે છે ને ઇનહાઉસ મેડિકલ ફેસિલિટી પણ મૂકેલી છે અને એના ઉપર પણ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે camp ના આપણા પેશન્ટો માટે. જેમ કે સર્જિકલ જે દવાઓ હોય છે એના ઉપર પચાસથી સાઠ ટકા ડિસ્કાઉન્ટ આપેલું છે અને જે ટેબ્લેટ્સ ફોર્મમાં જે દવા હોય છે રેગ્યુલર રૂટીનમાં લેવાની એના ઉપર પંદરથી વીસ ટકા આપણે ડિસ્કાઉન્ટ આપતા છીએ.
હમ. અગર કોઈ પેશન્ટને જરૂર હોય તો રાહત દરની, તેમાં મળે છે ફેસિલિટી?
હા, એમાં ફેસિલિટી છે. એવું કે નહીં કે અમારા hospital ના જ પેશન્ટ માટે છે, બહારના પણ કોઈ પેશન્ટ હોય જે લોકોને દવા લેવી હોય કે કંઈ પણ ફેસિલિટીનો અહીંયાથી લાભ લેવો હોય કે લેબોરેટરીનો લાભ લેવો હોય, બધું અમે લોકો એના માટે પણ પ્રબંધ કરીને આપવાના છે. એવું નહીં કે ખાલી hospital ના પેશન્ટ માટે છે, વોક ઇન પેશન્ટ કોઈ પણ અહીંયા આવીને રિપોર્ટ્સ કે દવા લઈ શકે છે.
Okay sir, thank you.